વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના પ્રયાગપુરા દાંડીવાડાની સરકારી પ્રાથમિક માધ્યમિક શાળાના પટાંગણમાં કારકિર્દી માર્ગદર્શન અને માતૃભાષાનું મહત્વ તથા ધોરણ 10ના વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી કીટ વિતરણ સેમિનાર યોજાયો. તારીખ 19/2/2026 ગુરુવાર. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના ગુરુદેવની પ્રેરણાથી જીતુભાઈ તથા તેમના પરિવાર દ્વારા તારીખ 19/2/2026ને ગુરુવારના રોજ પ્રયાગપુરા દાંડીવાડા, તાલુકો ડભોઈ, જિલ્લા વડોદરા મુકામે સરકારી પ્રાથમિક માધ્યમિક શાળા મુકામે ધોરણ 8, 9 તેમજ 10માં ભણતા પ્રાથમિક માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓનું શાળાના પટાંગણમાં વિદ્યાર્થી જીવનને લગતી કારકિર્દી માર્ગદર્શન અને માતૃભાષાના મહત્વ વિશે ભવ્ય સેમિનારનું આયોજન 300 જેટલા વિદ્યાર્થીઓની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મુખ્ય માર્ગદર્શક મહાનુભાવો મૂળ વતન સંતરામપુરના અને ડભોઈ બીએડ કોલેજના માનનીય પ્રોફેસર ડોક્ટર ચંદ્રકાંત સંગાડા સાહેબ તથા સાંગલી કોલેજના પ્રોફેસર શ્રી કનુભાઈ વાળા સાહેબ વડોદરા તથા નિવૃત્ત હાયર સ્કૂલના શિક્ષક એલ.ડી. વણકર સાહેબ વગેરે મુખ્ય અતિથિશ્રીઓએ પોતાનું વક્તવ્ય આપી વિદ્યાર્થીઓને પોતાના જીવનમાં યોગ્ય દિશાધારા મળે તેવું ભવિષ્યનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે પ્રોફેસર ડોક્ટર સંગાડા સાહેબે માતૃભાષાનું મહત્વ સમજાવ્યું અને પ્રોફેસર શ્રી કનુભાઈ વાળાએ વિદ્યાર્થીઓને વિદ્યાર્થી જીવનને પ્રગતિ માટે કારકિર્દી અંગે ખૂબ જ સરળ અને માર્મિક ભાષામાં માર્ગદર્શન આપ્યું હતું. તેમજ નિવૃત્ત શિક્ષક શ્રી લાલાભાઈએ બાળકોને કારકિર્દી માર્ગદર્શન આપી ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે યોગ્ય સૂત્રો જણાવ્યા હતા. આ કાર્યક્રમના આયોજક તથા સહયોગી દાતા શ્રી બાબરભાઈ પરમારના પરિવારજનો તેમજ મોરપુરા ડભોઈના ઉત્સાહી યુવા કાર્યકર્તા શ્રી જીતુભાઈના માર્ગદર્શનમાં અને સહયોગથી સેમિનારમાં ઝવેરબેન પરમાર, કામેશ્વરીબેન પરમાર, પાર્થ તથા વિદ્યાર્થીઓને કીટ વિતરણ કરી બોર્ડની પરીક્ષાની શુભેચ્છાઓ આપી આશીર્વાદ પાઠવ્યા હતા. આ કાર્યક્રમ માટે શાળાના આચાર્ય શ્રી નિમેશ પટેલ તથા સ્ટાફના શિક્ષકશ્રીઓનો સુંદર સહયોગ રહ્યો હતો. કાર્યક્રમના અંતમાં રાષ્ટ્રગીતનું ગાન કરી ગાયત્રી મંત્રનું પઠન ઉચ્ચારણ કરવામાં આવ્યું હતું. સહયોગી દાતાઓ દ્વારા ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
ભાઈ વાળા સાહેબ, અતિથિ વિશેષ લાલજીભાઈ, જેમના તરફથી આ કાર્યક્રમ યોજાયો છે એવા જીતેન્દ્રભાઈ અને એમનો આખો પરિવાર, સરકારી માધ્યમિક શાળાના આદરણીય આચાર્યશ્રી, પ્રયાગપુરા દંગેવાડા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, શિક્ષક સાહેબો, શિક્ષિકા બહેનો, ગામના એટલે કે પ્રાથમિક વિભાગ, ઉચ્ચ પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગ, આ ત્રણેયમાં આપણે ભાષાનો અભ્યાસ કરીએ છીએ. ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષા અને સંસ્કૃત ભાષા, આ ચારેય ભાષાઓનો અભ્યાસ અત્રેથી કરાવવામાં આવે છે. 21 ફેબ્રુઆરીને માતૃભાષા ગૌરવ દિન તરીકે ઉજવવામાં આવે છે. માતૃભાષા, માતૃ વત્તા ભાષા. માતૃ આપે સાંભળેલું છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. માતૃ એટલે મા સમાન, મા જેવી, મા પાસેથી મળેલી ભાષા એ જન્મજાત હોય છે, જન્મથી મળેલી હોય છે, માના ધાવણ સાથે વણાઈ ગયેલી હોય છે, એ માતૃભાષા. આમ જોવા જઈએ તો ભાષા એ ભાસ
છોકરાઓને best of luck. Best of luck એટલે બેસ્ટ ઓફ લક જ હોય, પછી એની મેં પછી બેડ લક ના લાવવાનું હોય તમારા લોકોએ, બરાબર? સ્કૂલના આચાર્ય, પ્રિન્સિપાલ, મારા કહેવાથી આવેલા પ્રોફેસર સાહેબ, સાંગાળા સાહેબ, કનુભાઈ પ્રોફેસર સાહેબ અને મારા ગુરુ અને પ્રિય ગુરુ એવા લાલાભાઈ વણકર સાહેબ તથા પ્રિન્સિપલનો ખૂબ ખૂબ ધન્યવાદ કે જેઓ મારા કહેવાથી અહીં આવેલ છે અને મને મારું માન રાખીને આ પ્રોગ્રામને બહુ જ અતિ સુંદર એટલે અતિ સુંદર ભવ્ય આવા કુદરતી વાતાવરણની અંદર એમને જોરદાર ભાષણ આપીને, પ્રવચન આપીને અને બાળકોને આગળ શું કરવું, શું ના કરવું, ભાષાનું જ્ઞાન આપીને જે કંઈ કંઈ સારા એમને જે વિચારો રજૂ કર્યા છે એ બદલ સ્કૂલ વતી અને મારા પરિવાર વતી હું ખૂબ ખૂબ એમનો ઋણી ગણાઈ અને ધન્યવાદ, આભાર વ્યક્ત કરું છું. તો ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો. આમ તો આ પ્રોગ્રામ કરવા માટે અમે છેલ્લા 3-4 મહિનાથી પ્લાનિંગ કરતા હતા, પણ કંઈ ને કંઈ સંજોગો વસાત પ્રોગ્રામ અટવાતો હતો. ઘડીકમાં વેકેશન આવ્યું, ઘડીકમાં આ થયું, તે થયું અને એના કારણે થયું. છેલ્લે ફાઇનલી અમે સ્કૂલની અંદર હું ને અમારા સાહેબ બે જણ આવ્યા અને આ ચર્ચા કરી કે આપણે આ ટાઈપનો પ્રોગ્રામ એક કરવો છે, છોકરાઓને જમવાનો કરવો છે પ્રોગ્રામ. તો એની સાથે સાથે ટેન્થના છોકરાઓની જે એક્ઝામ આવે છે, તો ટેન્થના છોકરાઓને એક્ઝામ પછી જે 10મા ધોરણ પછી શું એને કરવું ને શું ના કરવું એની માટેનું એક માર્ગદર્શન મળી રહે અને ત્યાર પછી એ લોકો જીવનની અંદર આગળ કેવી રીતે વધી શકે એ માટે માર્ગદર્શનનો અમે આ એક પ્રોગ્રામ રાખેલો હતો. હું એ અને મારા પરિવાર તરફથી આ પ્રયત્ન કરેલો હતો, જેની અંદર સ્કૂલ, શાળા તથા સ્કૂલના ટીચરો તમામ, સ્ટાફ તમામ તથા બહારથી આવેલા તમામ મહેમાનોએ જે અને ગામના ડેપ્યુટી સરપંચ છે, જે કોઈ ભાઈ તમારા આજુબાજુના કોઈ મહેમાનો આવેલા છે, એમને ખૂબ નામ સન્માન, માન સન્માન આપીને જે પ્રોગ્રામને વધારેલ છે એ બદલ ખૂબ ખૂબ બધા સ્ટાફનો તથા તમારા જેવા ભૂલકાઓ છોકરાઓનો ખૂબ ખૂબ આભાર. મારા અને મારા પરિવાર તરફથી દરેક છોકરાઓને બેસ્ટ ઓફ લક. દસમાની અંદર તમે ખૂબ સારા એવા ટકા લાવો, સારી એવી મહેનત કરીને, પોઝિટિવિટી રાખીને મહેનત કરીને, હવે 10-15 દિવસની અંદર તમારા સમયનો સદુપયોગ કરીને તમારા જે કોઈ ગુરુ હોજન હોય એ ગુરુને તમે સમર્પિત થઈને એ ગુરુ પાસે જે કંઈ પણ તમને અધૂરું જ્ઞાન મળ્યું હોય કાં તો અધૂરું રહ્યું હોય ભણવાનું, એ તમે શીખીને એકદમ પૂરી તૈયારી સાથે તમે 10મા ધોરણની અંદર તમારા પેપરની અંદર સારું એવું પરફોર્મન્સ કરો અને સારા માર્ક્સ આપીને તમે પણ એક મારી જેમ છે, મારા ગુરુ જે ભાષણ આપ્યું એમની જેમ છે, બીજા બધા ઘણા આપણા છોકરાઓ એમની જેમ તમે પણ આગળ આવો, વધો અને આ સમાજના કલ્યાણ હેતુ અને સમાજની અંદર તમે એક નવા, તમે પણ એક યંગ જનરેશન તરીકે એક આઈડલ બનો સમાજમાં, એ બદલ તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.